નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા ખાતે શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય તથા સકળ સંઘ દ્વારા ઉમરગામ ખાતે 13 મહિના સુધી તપસ્યા કરી વર્ષી તપ કરનાર તપસ્વીઓને પારણા કરાવવા દ્વિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 વર્ષથી સોળસુંબા ખાતે સકળ સંઘ દ્વારા કાર્યક્રમનું આયોજન થતું જોવા મળે છે. ઉમરગામ, સરીગામ અને મહારાષ્ટ્રના બોરડી, ગોલવડ વગેરે વિસ્તારના 65 જેટલા વર્ષી તપ કરનારા તપસ્વીઓને પારણા કરાવ્યા હતા. આયોજકો દ્વારા દ્વિદિવસીય કાર્યક્રમ અંતર્ગત પ્રથમ દિવસે વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાવન પ્રસંગે આમંત્રણને માન આપી ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ સ્ટેશન ખાતેથી વાજતે ગાજતે વરઘોડો નીકળી સ્ટેશન થઈ, જીઆઈડીસી કોલોની થઈ રાજસ્થાન સેવા સમિતિના પ્લોટ ખાતે આવી પહોંચ્યો હતો. ઉમરગામ સ્ટેશનથી જીઆઈડીસી કોલોની વિસ્તારના જે માર્ગે વરઘોડો પસાર થવાનો હતો, તમામ માર્ગો પર રંગોળીની સજાવટ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. દ્વિદિવસીય પારણોત્સવના બીજે દિવસે આજે વર્ષી તપનું કઠોર તપ કરનાર તપસ્વીઓને ઉપસ્થિતોએ પારણા કરાવ્યા હતા. ઉમરગામ વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી વર્ષી તપના તપસ્વીઓ માટે પારણોત્સવનું આયોજન કરવામાં આવે છે. સુંદર અને ભવ્ય આયોજન બદલ સરીગામથી ઉપસ્થિત રહેલા જૈન સમાજના અગ્રણી કમલેશભાઈએ આયોજકોને શુભકામના પાઠવી હતી. પાવન પ્રસંગે સમગ્ર ભારતમાંથી ઉપસ્થિત સૌએ વર્ષી તપ કરનાર તપસ્વીઓને પારણા કરાવ્યા હતા.
मैं वसंत जैन। ये वर्षी तप के पारणे का आयोजन जो 13 महीने तपस्या करते हैं उसके अनुमोदनार्थ किया जाता है। उमरगांव में ये तीसरी बार हो रहा है। इस बार ये श्वेतांबर संकेश्वर जिनालय ने आयोजन किया है, जो देव रत्न कीर्ति श्री जी महाराज साहब के शिष्य श्री रत्न कीर्ति विजय जी महाराज साहब की निष्ठा में संपन्न हुआ है। इसमें 63 तपस्वियों ने ये कठिन तप किया है। इस पारणोत्सव में भारतवर्ष के तपस्वियों के सगे संबंधी सब पधारे हुए हैं और ये उमरगांव, सरीगांव, संजान, भिलाड़, बोर्डी, गोलवट सब तपस्वी यहाँ पे हैं।
ઉમરગામ જૈન સંઘ, પાર્શ્વનાથ જિનાલય ટ્રસ્ટીગણ અહીંયા ઊભા છે. ઋષભદેવ ભગવાને 12 મહિના તપ કીધું, એ ઉપવાસથી તપ કરેલું. આજના કાળમાં એક ઉપવાસ અને બીજે દિવસે બિયાસ, એટલે બે ટાઈમ જમવાનું હોય છે. આ રીતે સંપૂર્ણ તપ 13 મહિનાનું હોય છે, એને વર્ષી તપ કહેવામાં આવે. આ વર્ષી તપના પારણા નિમિત્તે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત સંઘ ભેગા મળીને જે તપસ્વી તપસ્યા કરી એમને આગતા સ્વાગતા અને સ્વજનને બોલાવીને અહીંયા પારણા કરવામાં આવે છે. ઈસુરસથી ભગવાન શ્રી આદેશ્વર ભગવાનને શ્રેયાંશ કુમારે એમના પૌત્રે પારણું કરાવેલું, એના નિમિત્તે આ પર્વ અહીંયા ઉજવાય છે અને ઉત્સાહ, આનંદ ઉત્સાહપૂર્વક અમે ઉજવીએ છીએ. સકલ સંઘને શુભકામના અમારી બધાની. અને એ જ રીતે દર વર્ષે અહીંયા તપસ્યા કરે, ત્રણ ત્રણ વર્ષે તપ અહીંયા પૂર્ણ થયા છે અને આગળ બી આ સંઘ પારણા કરાવતા જ રહેશે અને તપસ્યા કરાવતા, એ શુભકામના.
ઉમરગામ તાલુકામાં દર વર્ષે ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ પ્રસંગે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવે છે. તાજેતરમાં કાશ્મીરમાં બનેલી આતંકી ઘટના બાદ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉમરગામ દ્વારા ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ પ્રસંગે આયોજિત તમામ કાર્યક્રમો રદ કરી પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતી બાદ ઉપસ્થિત સૌ ભૂદેવોએ કાશ્મીરની ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
વિભીષણ કૃપા પરશુરામસ્ય સપ્તત ચિરજીવિના.
જય જય પરશુરામ. આજે 29 તારીખ, 29/4/2025ના રોજ જે આપણે દર વખતે ભાવિ પરશુરામ રેલીનું અને પરશુરામ જન્મોત્સવનું આયોજન દર વર્ષે કરતા, આ વર્ષે બી અમે આયોજન કરેલું હતું. પહેલગામ એટેકના હિસાબે અમે પરશુરામ દાદાની આજે મહાઆરતીનું આયોજન કરેલું છે અને જે નિર્દોષ લોકોનો જે આત્માને શાંતિ મળે તે માટે અમે લોકોએ આજે મૌન ધારણ કરી અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
ઉમરગામ સોરસુંબા રેલવે ઓવરબ્રિજ નીચેથી પસાર થતો ટ્રક ખાડામાં ખાબક્યો હતો. મટીરીયલ ભરી પસાર થતો ટ્રક વળાંક લેવા જતા ખાડામાં ખાબક્યો હતો. ઉમરગામ તાલુકાના ખતલવાડ તરમોરા ખાતે નવનિર્મિત અંબાજી મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો ઉમટી પડ્યા હતા. નવનિર્મિત અંબાજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 28 એપ્રિલના રોજ શોભાયાત્રા તેમજ 29 એપ્રિલના રોજ સવારે પ્રાતઃ પૂજા, ધાન્યાધિવાસ સહિતની ધાર્મિક વિધિઓ સંપન્ન કરાઈ હતી. આજે 30 એપ્રિલના રોજ શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે બપોરે 12:39એ દેવ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં માતાજીના ભક્તોએ લાભ લીધો હતો. પાવન પ્રસંગે આમંત્રણને માન આપી ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર, ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, ગ્રામ પંચાયત સરપંચ સુરેન્દ્રભાઈની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી.
ખતલવાડા તરમોરા. મારું નામ ભૂપેન્દ્રભાઈ મંચુ માછી. હું રહેવાસી ખતલવાડા તરમોરાનો છું. આજે અમારા ગામ ખતલવાડા તરમોરાની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ થઈ રહ્યો છે. 28, 29 અને 30 તારીખનો આ 3 દિવસનો કાર્યક્રમ છે અમારો. એની અંદર અંબા માતાનું મંદિર અમારા ગામમાં નિર્માણ થયું છે. આમ જોવા જઈએ તો અમારા પૂર્વજોએ 1983ની અંદર આ ગામની અંદર નવચંડી યજ્ઞ કરીને એક માતાજીની મૂર્તિ બીજી એક નાની સ્વરૂપમાં લાવ્યા હતા અને એ 1983ની અંદર
મારું નામ
હિરેન પટેલ છે. હું ખતરવાડા ગામનો વતની છું. અત્યારે આજે જે નવું મંદિર છે, આજે એની પ્રાણ પ્રતિષ્ઠા છે, અંબા માતા મંદિર ખતરવાડા. પહેલાના જે લોકો 1982માં અમારા જે વડીલ લોકો હતા, એમણે ત્યાં નાની મૂર્તિ સ્થાપિત કરીને પૂજા કરતા હતા. આજે થોડા નવયુવાનોએ સંકલ્પ લીધો કે આજે અમારે મંદિર બનાવવું છે. એ સંકલ્પને 2021માં એક ભૂમિપૂજન કરી મંદિરનું કામ કાર્ય ચાલુ કર્યું હતું. આજે 3 વર્ષમાં એનું કાર્ય પૂરું થયું છે. આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અંબા માતા મંદિર. આ રીતે અમારા ગામમાં લગભગ 13-14 મંદિર છે. ઘણા ઘણા મંદિર પેક બનાવ્યા છે. અમારા ગામ લોકોના સહયોગથી, ગામ લોકોના પ્રયત્નથી બધા ઘણા મંદિર છે. અત્યારે બીજું રામ મંદિર બી ચાલુ છે બાજુમાં.
ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત વિસ્તારના ગ્રામજનોને સુવિધા ઉપલબ્ધ કરાવવા સહદેવભાઈ વઘાત તથા તેઓની ટીમ નોંધપાત્ર કામગીરી કરી રહી છે. સરીગામના વિવિધ ફળિયામાં રૂપિયા 23 લાખના ખર્ચે પેવર બ્લોક, ડામરના રસ્તા, મેટલના રસ્તા તેમજ સાંસ્કૃતિક હોલના નવીનીકરણ જેવા વિકાસ કામો થવા જઈ રહ્યા છે, જેનું ખાતમુહૂર્ત સરપંચ સહદેવભાઈ વઘાતના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે સરીગામ વિકાસ મંચના સંયોજક રાકેશ રાયની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. કિલ્લા પારડી ખાતે કનુભાઈ દેસાઈ સ્ટેડિયમમાં 26 અને 27 એપ્રિલના રોજ ગુજરાત ભંડારી પ્રીમિયર લીગ સિઝન 4નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા દર વર્ષે ભંડારી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ટુર્નામેન્ટની ફાઇનલમાં યુકે બ્રધર્સ અને ન્યૂ ઇન્ડિયા સરીગામ વચ્ચે રસાકસીભર્યો જંગ જામ્યો હતો. ટુર્નામેન્ટની ફાઇનલમાં યુકે બ્રધર્સે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વિજય મેળવ્યો હતો. વિજેતા ટીમ ઉપવિજેતા ટીમને ટ્રોફી આપી આયોજકોએ પુરસ્કૃત કર્યા હતા. ટુર્નામેન્ટના આયોજકોએ અનોખી પહેલ કરી હતી. મેચમાં સિક્સર ફટકારનારા ખેલાડીઓના નામે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આયોજકોને સુંદર આયોજન બદલ શુભકામના પાઠવી હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.